ત્રણ વર્ષનો બાળક થાય એટલે વિચાર કરતો થાય. વિચાર આપણને બધાને આવે છે, પણ કેવા વિચાર આવે છે એની ઉપર આપણું ભવિષ્ય છે. સારા વિચાર આવ્યા કે નબળા વિચાર આવ્યા? નબળા વિચાર આવે તો નબળા કામ થશે ને સારા વિચાર આવશે તો સારા કામ થશે. પહેલાંના સમયમાં બાળકની પરીક્ષાઓ થતી હતી. ઘૂંટણે ચાલતું બાળક થાય એટલે પેન, પેન્સિલ, ચોપડી, રૂપિયો, ચપ્પુ બધું મૂકે અને બાળક એની જાતે જે ઉપાડે એ પ્રમાણેનું ભવિષ્ય બતાવતા હતા. ત્રણ વર્ષના દીકરાએ વિચાર આપ્યો છે, ક્રાંતિકારી વિચાર મૂક્યો, માખણ ચોરનો વિચાર મૂક્યો, સમાજને એક રસ કરવાનો વિચાર મૂક્યો, સમદિલ દિલ વચ્ચેના પુલ બાંધવાનો વિચાર આ કૃષ્ણએ મૂક્યો છે. નદી નદીના પુલ બાંધવાના તો ગવર્મેન્ટના બહુ જ પ્રોજેક્ટ છે ભાઈ, એકબીજા ગામ સાથે જોડો, પણ હજુ ગવર્મેન્ટ કે સમાજના કોઈ આચાર્ય કે અધ્યાત્મનો હજુ એ પ્રેરણા જાગતી નથી કે માણસ માણસ વચ્ચેના પુલ બાંધવાનો કોઈ વ્યવસ્થા કરો, કોઈ આયોજન કરો. નદી નદીના પુલ તો બાંધ્યા, પણ માણસ માણસ વચ્ચેના પુલ તૂટતા જાય છે. બસ એકબીજાને મદદ કરો. અને તેથી શાસ્ત્રકારોએ દાન શબ્દ આપ્યો છે. જેને જરૂરિયાત છે, જેની પાસે ઘણું છે, એકબીજાને આપવા લેવા માટે હાથ લાંબો થશે તો ઓટોમેટિક એક પુલ બંધાઈ જશે, તમે એના હૃદય સુધી પહોંચી જશો. ભગવાને આ વિચાર સમાજને મૂક્યો અને નાના નાના બાળકોની જોડે મિત્રતા કરી નાના બાળકોને પૂછ્યું, મધુમંગલ તું દુબળો કેમ છે? નાના બાળકે કીધું, લાલા મેં ગરીબ છીએ. કેમ ગરીબ એટલે શું? લાલા અમારા ઘરમાં દૂધ દહીં માખણ નથી. કેમ દૂધ દહીં માખણ ગાય નથી તમારા ઘરમાં? ના લાલા, અમારા ઘરમાં ગાયો નથી, અમે ગરીબ છીએ. આપણે ગરીબ કોને કહીશું? ગાડી નથી, બંગલો નથી, સોના ચાંદી નથી. અને ગાય હોય તો એને આમ કહીશું ગમાડીયો છે, ગમાર આવ્યો જો. શ્રીમદ ભાગવત કહે છે જેની પાસે ગાય છે એ ધનવાન છે, અને આપણે કહીએ છીએ જેની પાસે ગાડી છે એ ધનવાન છે. ગાડીની પણ સમયની સાથે જરૂર છે અને ગાયની પણ જરૂર છે. ગાય આ લોકમાંથી પરલોકમાં લઈ જાય, જ્યારે ગાડી આ ગામથી પરગામ લઈ જાય. બંનેની જરૂર છે. ગાડી આપણા આંગણે રાખીએ તો કમસે કમ ગાય જ્યાં ગૌશાળા છે ત્યાં આપણો હાથ તો લાંબો કરી શકીએ કે નહીં? હું હજારો રૂપિયા વૈભવમાં બહુ મોજ શોખમાં વાપરું તો થોડુંક હું ગાયની સેવા ન કરી શકું? જે કૃષ્ણની આરાધના ઉપાસના કહેવાય, જે પૃથ્વીનો ભાર ધારણ કરનાર કહી શકાય, જે પૃથ્વીને દુઃખમાંથી મુક્ત કરી શકનારી કહેવાય, હાલતું ચાલતું એક મંદિર કહેવાય, વગર રૂપિયાનું મંદિર એક ગાય છે, અને આપણે રોટલી ન ખવડાવી શકીએ.
શાસ્ત્રકારોએ બહુ સુંદરતાથી વ્યવસ્થા એવી કરી હતી કે દરેક વ્યક્તિના ઘરમાંથી ભોજન કરતા પહેલાં એક રોટલી ગાયની કાઢવાની, એક રોટલી કૂતરાને કાઢવાની. પણ આજે ગાયો નથી, કૂતરા નથી, એટલે આપણે ગાય બની ગયા અને આપણે કૂતરાય બની ગયા. બધું આપણે હડપ કરવા લાગ્યા, પછી અપચો થવા લાગ્યો આપણને. ભલે રોટલી નથી કાઢી શકતા તો એ નિમિત્તનો એક રૂપિયો તો કાઢી શકાય કે નહીં? કે મારા ઘરમાં પાંચ જણા છે, હું રોજનો પાંચ રૂપિયા એક ગોલકમાં મૂકું, મહિને બે મહિને છ મહિને ગૌશાળામાં જઈને ગાયોને ઘાસ ખવડાવું, ગાયોની અંદર જમા કરાવું, એને કંઈક પ્રોટીન ખવડાવું. જરૂર છે, આવશ્યકતા છે. જેમ પહેલાંના સમયમાં મા બાપ આપણને એક એક રૂપિયો મળતો હતો તો તરત શું કહેતા હતા, મમ્મી બેટા ગલ્લામાં નાખી દે ચા. અને એ ગલ્લામાં નાખતા ગલ્લો ભરાય ત્યારે છોકરો કેટલો ખુશ થાય, મમ્મી બસો રૂપિયા નીકળ્યા. એટલે મમ્મી કે જા બેટા તારા કપડાં લઈ આવી, તારી આ વસ્તુ લઈ આવી. એમ ગૌ સેવા કરતાથી એના પુણ્યબળથી માણસ સુખી થાય છે. જરૂર આવશ્યક છે આપણા બધાની અંદર, hindu સંસ્કૃતિની અંદર ગાયોની મહત્તા છે. એ ગાય કાગળ ના ખાવતી હોવી જોઈએ, ગાય રખડતી ના હોવી જોઈએ. પણ આપણા બધાની કાયરતા, આપણી બધાની અજ્ઞાનતા અને આપણા બધાની મૂર્ખતા છે કે આપણું અનમોલ રત્ન આવું રજડતું ફરી રહ્યું છે. હજુ એને આપણને કિંમત સમજાઈ નથી ને એટલે, નહીં તો એ રખડતું ન હોય. એને પ્રેમથી પોષણ મળવું જોઈએ. એટલી આપણી સંખ્યા પણ કેટલી બધી છે, કરોડો રૂપિયા રોજના એના ફંડની અંદર આપી શકાય. પણ આપણે કેવલ એક તરફી જીવન જીવ્યા છે તો પરિણામ વિકૃતિ આપણા જીવનમાં આવતી જાય છે. શરીરમાં એક વધી જાય તો શું થાય? પિત્ત વધી જાય તો શું થાય? વાયુ વધી જાય તો શું થાય? કફ વધી જાય તો શું થાય? બીમાર પડી જવાય. એમ બેલેન્સ હોય તો નિરોગી રહી શકાય. એમ આપણા જીવનમાં પણ એક બેલેન્સની જરૂર છે, ક્યાંક સત્કર્મની જરૂર છે કે જેથી આપણું પુણ્ય બળવાન બને છે અને પાપ દૂર જાય છે. શુકદેવજીએ બતાવ્યું, રાજન કન્યા કે એક કામ કરો, તમારા ઘરમાં માખણ ન હોય તો વાંધો નહીં, ચાલો મારે ઘેર આવીને ખાઈ જાઓ. આપણા બધાના કામ સફળ નથી થતા કેમ? કારણ આપણે બીજાના ડિપેન્ડમાં રહીએ છીએ, ભાઈ એ કરશે તાર ખરું, કરશે તાર ખરું, થાય તાર ખરું. પહેલ શરૂઆત પોતે કરો, ચલો હું કરું છું આ, તો બીજો આપવા તૈયાર થશે, ત્રીજો થશે ને કાર્ય સુંદર બની જશે. પણ આપણે પહેલ જ ન કરીએ તો.